છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં સુવિધાઓનો અભાવ અને સ્ટાફના વર્તન અંગે સ્થાનિક આદિવાસી યુવાનો દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. યુવાનોએ હોસ્પિટલમાં તાત્કાલિક સુધારાની માંગ કરી છે. તો આવેદનપત્રમાં જણાવાયું છે કે જનરલ હોસ્પિટલમાં સીટી સ્કેન મશીન અને સોનોગ્રાફી મશીન જેવી આવશ્યક સુવિધાઓનો અભાવ છે. આના કારણે દર્દીઓને બોડેલી અથવા વડોદરાની ખાનગી હોસ્પિટલોમાં જવાની ફરજ પડે છે. તો ઇમરજન્સી કેસમાં પણ તાત્કાલિક સારવાર મળતી નથી અને જરૂરી ડોક્ટર સ્ટાફ ઉપલબ્ધ હોતો નથી. તો હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટર, ઓર્થોપેડિક ડોક્ટર અને જનરલ સર્જન જેવા નિષ્ણાત ડોક્ટરોની પણ અછત છે. તો પરિણામે ગંભીર દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં ખસેડવા પડે છે, જેનાથી તેમને ભારે હાલાકી ભોગવવી પડતી હોવાનું જણાવાયું હતું. જેને લઈ યુવાનો દ્વારા સરકારી હોસ્પિટલમાં સુવિધાઓ સુધારવા અને દર્દીઓને યોગ્ય સારવાર મળે તેવી માંગ કરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.